પોતળા, મારું ઘર છે ને.
હા. હા, આગળ જ. હા, બોલે ને તું ન છે બા તારું. અલા, મારી માસી, મારી માસી, તું ક્યાં છે? મારી માસી. તું કાપા પર હાથ નથી મારે હોય શક્તિ છે જ નહીં લે.
મેં તો થોડો પીધો ને ઘણો ચડિયો રે.
જ્યાં તો પોકવું પડશે ને આપણે યાર, હે? ક્યાં નહીં પોકવાનું? તું ઢોલડી થઈ ગયું, મને કહે કંપની ઢોલડી થઈ ગઈ, મને બધી ખબર પડે. જો આ તો કહું તો તને બેન દી આ વાત.
મને નહીં ચડ્યું લે ઘર.
તારું ઘેર મેં જોયું હાજી.
એ દોલીડી.
તાર બાનું ઘર છે ઈ. અમે હેડ માર ગયા તો ડોશીનું અમે નહીં ગયો. અમે તાર ઘર આમ છે. તાર જોલી હોય પોકા. આય તમે તમે
એ ઓય, મારી ડોશીને તું ના બોલ.
ભૂલી ગયો. હાલ તું હુઈ જજે, મરી જાય ને આ મારું નામ બધું આવશે, મારું બદનામ થઈ જાય.
દોલીડી, ચો મરી, ચો મરી તું. એ, મારી જિંદગીની તું એ તો પથારી ફેરવી નાખી. શું ઘેરે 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 આખો દાડો તારા નામની કચ કચ કચ. તારા લીધે, તારા દુઃખના લીધે મારા દારૂ પીવો પડ્યો. હા, તું મારા દોસ્ત. નેકાર હોય નેકાર. કાકા, ટોટિયા બોટિયા ભાજી ના તારા દોસ્ત. નેકર નેકર, તારો બાય નહીં આવે મનાવા તને, નેકર. સારું કરી ફોતરાએ મને પાયું તે બધું મોયનો ઉકળાટ નીકળ્યો.
વાત બાજુ ઉતરી જ નહીં લાગતું. ચમ શીખે શેઠા એ ઊભો થા, ઊભો થા. આવી આમ આમ હું કરી આવી તો ના હોય વાત કરી.
હું શું કહું, બે મારે એક વાત પૂછવી.
આ જો પેલી કે હાલો હે સબય જો એક ચા પીવાનું, પછી ચા પીવાનું કેજી.
જોલું ચાલ આવજો, એ તો લાવી દે. હું કહું, આ દારૂ પીવો દેશી તો મગજ ભારે ભારે થઈ જાય.
મગજ ભાઈ ભાઈ થઈ જાય ને તમે ભાઈ લીધો જો પીધર ઉતરી જાય ને તો મગજ ભાઈ થઈ જાય અને પીતો હોય ને એ ટાઈમે આપણે ભારે થઈ ગમે એ બોલા.
હા,
અને તું બસ ચા મંગાય, મારે ભારે બધું થઈ ગયું. હું એ પેલું
અરે ચમ જોલું આવી ના લે.
જો આનું ઊંધી ના જીવો એ વાર રાખજો એવો ભાઈ તમારે.
હવે ચીતર કેવું ઝઘડો થયો હન, પોતાની ચીતર કેવું, ડોશી તો રેણે જતી રહી હે બાપા.
ચાલ તું પણ એમ તો બોલ, તારો ભાઈ બંધ નહીં હું.
એટલે રોવા ન હોય એટલે આ ભાઈ નહીં બેઠો હતી બે.
પેલા બાદળિયા હે ને, મારું ઘર ભેદાઈનું છે.
હા. તો વાદળીઓ એ તો આમાં તો ઘર અમારે તો પેદાનું હોય એટલે આખી વાત બોલ કીધું.
એટલે ભાઈ, કાલ તમે મને પાયો ના?
હા.
તમે તેન બાદળિયા.
માનવ ના લખી જાય.
તાણ.
આ બેટો બોલો, આગળ બોલો.
પણ દારૂ ના પાયો, હું ઘેર આવીને ઊંઘ્યો અને આટલા વર્ષોથી જે આમ ભરાઈ ગયો હતો ને હું બધું એકી ફેર નીકળ્યું અને તો મને તો થાપ ચોડી દીધી.
હા હા. હમ. વાહ. હા.
ચોડાય કોઈ બહેરાને થાપ ચોડાય?
કોને? કોઈ બહાર તામ સોરી.
તો હું એ ચોડ્યું.
હા ભાઈ.
પછી ચોડમ ચોડા થયા ને તે જતી રહી.
જીવ જીવ મગજમારી થઈ જી લાગે જબરદસ્ત હોવાનું તો.
ભાઈ, હવે ખીજાયા વગર તમે એમ કહો, મારો સાથ આલો ને હેડો માંગા ભાઈ લેતા આઈ.
તું ટેન્શન ના લે શેઠાજી, તમે આપણે કાલ પેલા બૂટ બદલાતા ને એ રીતના તમારે ડોસીને હાલ લેતા આવો.
પણ એ શાંતિથી વાત કરજો, એનો બાપો ને મગજનો ભમેલો.
શાંતિ શાંતિ શાંતિ, એના બાપાને ઉપાડી નોઈ દઉં જોઈન જોઈ.
એ ઉપાડી નોખવાના નહીં યાર.
એને શું ખબર કેટલી ઘંટીઓ આટા ખાઈ ગયો, વાત કરો લ્યો.
અને મારે દિવાળી પર ગમે તે કઈ ડોસી લાવવાની ના, ઘર જોજો જેવું લાગે, એના વગર તો હું
તાર આવી ચા પીવો ને આપણે તાર ડોસીનો ચા પીવો લે બસ, હું કહી દઉં એટલે પતી ગયું.
પણ બીજા કોઈ કહેતો ના હો, આ તો ભાઈબંધી એટલે તને એકલા.
ના, વાઘ પટ્યું, વાઘ જાય એટલે પટ્યું બધું, આ તો મેટર ક્લોઝ થઈ જાય તમારે.
હાલ જ આવો.
હાલે જવું પડશે ને કે વધારે ગ્રાહક છે ને તો વધારે રિસે પડશે અને ગોમનો બધાને ખબર પડશે, સાવા સાવા થઈ જાવ.
કહેતો ના હો કોઈને, તમે ના કહેતા ખાલી.
ના કોઈ મારી આપણું જાય ભેગી કે આરો મળે મળે ફોર્મ રહેતો હતો તે ડોસી ના લઈ ગયો. કહો.
અને મને એકવાર બધું સોલ્યુશન થઈ જાય પેલા બાદળિયાને હું ભાજી નાખું.
હા હા, મેં બા
બધા બુશ બધા ફેરવી નાખું.
જો એ તો એ તમારા વાદળ નહીં મેં કરતું તો એમાં આપણે કોઈ ખબર નહીં.
એને જ પાયો ને તારું ખબર નહીં.
પણ મને તો ચો ડોસી કોઈ બોલા પણ સેતા હેડતા તો જાઓ તા બાઈક લઈ લો કે યાર.
એટલે હવે મેં બધું ભૂલી ગયો.
જો આપણે ભાઈ ચો બાઈક બાઈક વગર યાર જલ્દી આડો કી યાર, નકર બહુ પાઈ જો જતી રહે બીજાને રંગા તો રે હા પૂરેપૂરા ડોસી આટલા વરે. હેડો.
એટલે બે જો બે જો 140 જાવ દે.
ચાલો હેડો. આખું જાડ્યું છે તમારે વાતે કોલા તો ન વાળ્યું હતું.
એટલે ઉઠલી બટી. શું થયું બટી? તું સોતી સોતી બોલ બટી, પણ તું બે કોઈ ચપ નાઈ કે નહીં નાઈ? તો ના ના, એટલે ગાડી લાગે તને એટલે તારા જેના કીએ.
મને મારો રાખતો દાડો હું તો પછી નહીં જવાની હવે.
તું મારે શેઠાઈ
હું નહીં જવાનું પાછી, હું તો ગામમાં બેહી જાઉં.
અલ્યા એ જોલી બટી, ઓમાય ઓમાય જોલી બટી, તું પેલા ઓય આય, ઓય ઉપર બેસ.
મને છે મારી પપ્પા.
બટી, ચપ મારી તન.
બાબા, અમે રાગે ભરીને બે જણ ખરીદી કરીને આયા બજારમાં. તે દિવાળી આવો ને એટલે એને કીધું કે હેડો કે આપણે ખરીદી કરીને આવીએ. તો અમે રાગે પડી ખરીદી કરીને આયા અને ઘેર આવીને ખાઈ પીને ઊંઘ્યા. અને ખબર નહીં ભાઈ બહાર કયો મુઓ અને ચોકથી દારૂ પીને આવ્યો. માતા એવી મારી ઢોરના પટા.
ના બટી ના, સોરી રે.
મારો રૂપિયો નહીં બાપુ. બાબા, તમે સાંભળો ડુસકે ડુસકે.
મારી એકલા ઢોલ દીકરી આઈ પાછી.
બાબા, મારે ઘેર ફરીથી નહીં જાઉં.
આ ના ના મોકલું હવે તન. એટલે ઓય આવા દે, એક ઢોલ ના ઓય આવા દે, ડબ્બુડિયા ઓય ઓય વેચી નાખું ઝાપોટું.
આવે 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 એટલે તમે કહો કે ઠપકો વાળો, નકર હું પાછી થઈ જાઉં.
ના મોતી મારું ઈ તો ઓય મોતી મારું મેં દોદરિયા. તું બેસ હોય અને નહીં આય, નહીં આય. પેલો બૈડો ઢોસ પછી પેલો બૈડો ઢોસ.
મારા લુગડાનું ઠેકાણું નહીં રે બાબા.
જા જા તું ના.
એટલે આ ઘેર દેખાતું કેમ નહીં માર બેટું? આ મોચો મોચો આડો પડ્યો હન. તા કાકા, લે આ તારી ઘેર તો તાળું માર્યું હો. આ તો ગયા છે, મને ફોન કરવા દેજે. શું ગયા છે આવા ટાઈમે? હલો, ચોકન છો કાકા? ના ભાઈ, ચમ એકન જાઓ મોદા પડે તારે હું આવું હેડો. હા, તરત આવું બાઈક લઈને. હા હા, હેડો.
છોડી બે, છોડી બે, છોડી બે.